અધ્યક્ષ મહોદય શિવશંકરભાઈ, અતિથિ વિશેષ નિરંજનભાઈ, મુખ્ય મહેમાન ભગવાનદાસ, મનોજભાઈ, કનુભાઈ, નાથાભાઈ, દીપકભાઈ, પ્રેમજીભાઈ અને અત્યારે ઉપસ્થિત નથી તેવા બળવંતભાઈને પણ યાદ કરી લઉં. લોક સંસ્કૃતિનો આ કુંભ છે. જ્યારે બધાનું સન્માન થતું હતું ત્યારે સાહેબ એક ગેબી અવાજ, ઝાલર, ઈશ્વર પણ ઉપસ્થિત હોય આ સન્માન સમારંભમાં એવી ધૂન વાગતી હતી. પસંદ કરનારાઓને ખૂબ ખૂબ અભિનંદન કે એમને આ ધૂન પસંદ કરી. ભારતીય સંસ્કૃતિને જો તમે જીવંત રાખશો તો જ તમે જીવંત રહી શકશો. આ દેશ દુનિયાના બીજા દેશો કરતાં ઘણી બધી દ્રષ્ટિએ જુદો છે. આ સંસ્કૃતિ જુદી છે. આ પણ સંસ્કૃતિની એક ગંગોત્રી છે. વિશ્વની સંસ્કૃતિની ગંગોત્રી પણ ભારત છે. અને આવા કુંભમાં ઉપસ્થિત રહેવાનું બન્યું એનો પણ મને આનંદ છે. આપ લોક સંસ્કૃતિના વાહકો, લોક સંસ્કૃતિના અભ્યાસીઓ વચ્ચે રહેવાનું બન્યું એનો મને બહુ આનંદ છે. આ મારા જીવનની ધન્ય ક્ષણો હું ગણું છું કે મેં આ જીવન આ જ કામ કર્યું. મારા ખેતરના માળે બેસીને પણ હું આ લખતો, મારા ખેતરના સેઢે બેસીને પણ આ ગીતોને હું એકત્રિત કરતો. મારી માતા અને મારી પત્ની અહીંયા હયાત છે. બંનેનો સતત વિરોધ, સતત વિરોધ, બંધ કરો, બંધ કરો, બંધ કરો. મારા મસ્તકમાં ગુમરાહ કરે એટલે હું ખેતરના સેઢે જઈને બેસીને લખું, એટલે કે જુવારના ખેતરે માળો બાંધીને બેસીને પણ લખ્યું. આ બારસો ગીતોને રેકોર્ડ કરવાને આજે જો મારે કરવાનું હોય તો હું ના કરી શકું. એક વેગ હતો, એક પવન હતો, એક ઈશ્વરની પ્રેરણા હતી, માટે થઈ શક્યું છે. બારસો ગીતોને સાંભળવાને એ પણ હું માનું છું કે ત્રણ ચાર મહિના રાત દિવસ બેસું તો સાંભળી શકું. નેવું નેવું મિનિટની એકસો ને અડસઠ કેસેટો મેં ક્યારે કરી છે એની પણ મને તો અત્યારે એમ થાય કઈ રીતે આ બધું થઈ ગયું. એક મને જ મારું કાર્ય આશ્ચર્યજનક રીતે લાગે છે કે આ પડકાર કઈ રીતે ઝીલાયો છે. આમાં કોઈ ઈશ્વરની શક્તિ હશે. આ કેસેટો સાંભળીને અત્યારે હું લિપિબદ્ધ કરી શકતો નથી. સાહેબ, કોલેજના આચાર્ય પદે હું એકવીસ વર્ષ રહ્યો, ડીસા કોલેજના અને વિજાપુર અને પલાસર કોલેજના.
આઠ હજારની સંખ્યા જે ડીસામાંથી તો કનુભાઈ આવે છે આચાર્ય, સવારે આર્ટ્સ બેસે ને બપોરે કોમર્સ બેસે, સાડા ચાર હજાર સંખ્યા સવારે બેસે અને પચીસો ત્રણ હજાર સાંજે આવે અને એમ એ એમ કોમના વર્ગો જુદા. જે આ સરસ્વતીની સાધનાનું કે લોક સંસ્કૃતિની સાધનાનો સૂર, સારંગીનો અવાજ ક્યાં સંભળાય સાહેબ, આ બધા સાંભેલાના અવાજ વચ્ચે. પણ પરમેશ્વરની કૃપાથી આ બધું થતું ગયું. નિવૃત્તિમાં હું કરીશ એવું પણ મને હતું, પણ નિવૃત્તિમાં હું કશું જ કરી શકતો નથી. આજે પણ એ બધી જ કેસેટો રાહ જોતી પડી રહી છે ઘરના કબાટમાં. યુટ્યુબ ઉપર મેં પણ ઉત્તર ગુજરાતની લોક સંસ્કૃતિના ઉત્સવને મૂકવાનું શરૂ કર્યું ત્યારે મને ખબર પડી કે ભાઈ આવું એક અદ્ભુત કાર્ય થઈ ગયું. તો માણસ તો સાહેબ સદીઓથી ઈશ્વરના રહસ્યોને શોધતો આવે છે. માણસ તો સદીઓથી સાહેબ કુદરતના રહસ્યોને શોધતો આવે છે. પણ એ બધા જ રહસ્યો આજે અહીંયા આ જ તળભૂમિના જે ગાયકો બેઠા હતા એમને મળી ચૂક્યા છે. એમને પણ ખબર નથી કે આ રહસ્યોને અમે શોધી કાઢ્યા છે. કુદરતના રહસ્યોને શોધવા કે ઉદ્ઘાટિત કરવા એ જ સાચું સંશોધન છે. પ્રકૃતિના રહસ્યોને ઉદ્ઘાટિત કરવા કે શોધીને બહાર મૂકવા એ જ સાચું સંશોધન છે. અને આ જ બધા મારે મન સાચા સંશોધકો છે. તો એવા સંશોધકો વચ્ચે પોખાવું ને એ પણ એમની સાક્ષીએ પોખાવું ને આટલા બધાની વચ્ચે, એ પણ એક કોઈ વિશિષ્ટ કે વિરલ ક્ષણો હોઈ શકે. તો આ શિવમ એવોર્ડ અમને મળ્યો આ દસ વ્યક્તિઓને. તો પહેલાં તો હું આ સન્માન મારું સન્માન છે જ નહીં, આ સન્માન મારા માતા પિતાનું પણ છે કે જેમને મને આ દિશા તરફ જવાની પ્રેરણા આપી, જેમની આંગળી પકડીને હું ચાલ્યો હોઈશ. એમની સાથે જુદા જુદા આશ્રમોમાં જવાનું થતું. મારા પિતાજી ધાર્મિક વૃત્તિના, ચાર ચોપડી ભણેલા, માતા તો બિલકુલ નિરક્ષર. એને તો ભેંસ દોવી અને દર દસ દિવસે દૂધનો પગાર આવે એમાં જ રસ અને ઘર ચલાવવું, અને એના વચ્ચે મારા પાવરના ખર્ચા અને બધું એને ગમતું નહીં. રોજના દસ બાર પાવર પણ જોઈએ, લાઇટ તો હોય નહીં, અને આ રેકોર્ડ કરવાનું, એટલે એ કારણે જ એનો વિરોધ. પણ એની મુખ સંપત્તિ તો હતી હતી ને હતી માતાની તો.
એ મને ગીતોના થળિયા પણ કહેતી, લોકગીતોના થળિયા એટલે એને આગળની પંક્તિઓ. જો એને વિરોધ જ હોત તો ના કહેતી હોત. તો આમ આવી પરિસ્થિતિઓ વચ્ચે મેં જે કામ કર્યું અને આ જે લોક સંસ્કૃતિનું કામ કરવાનો મોકો મળ્યો ને, એ જ મારા માટે સભાગ એક કોઈ ઈશ્વરીય ઘટના હોઈ શકે કે ઈશ્વરની કોઈ પ્રેરણા હોઈ શકે તો જ શક્ય છે. કે માતા નિરક્ષર, પિતા ચાર ચોપડી પરાણે ભણેલા, મિલ મજદૂર, અમદાવાદમાં મિલમાં નોકરી જાય, કેન્સર થયું, એમને વતનમાં આવવું પડ્યું, ભેંસ રાખીને ખેતી કરવાનું શરૂ કર્યું. આવી પરિસ્થિતિઓ વચ્ચે આ કામ થયું ને, એમાં હું એમ જોઉં છું કે આ ઈશ્વરીય કોઈ સંકેત છે. આ નહીંતર આવા ખર્ચા કોઈને પાલવે નહીં ને કોઈ કરે નહીં. અને આજે પણ હું જે ખેતરના માળેથી ઉતરીને નોકરી કરવા ગયેલો એ જ ખેતરના માળે બેસીને આજે પણ આ જ કરું છું. આ જ મને ગમે છે. રાત દિવસ મેં લગભગ આ બધા ઓડિયો કેસેટો મેં સુરત લઈ જઈ અને સુરતમાં એક એક્સપર્ટ માણસ મને મળી ગયો, હું તમને આમાં ઓડિયો ધ્વનિ ધ્વનિબદ્ધ કરી આપું, ઓડિયોમાંથી તમને ડિજિટલ કરી આપું. તો એની પાસે બેસીને મેં કરાવી અને આ બધા ગીતોને મેં યુટ્યુબ ઉપર મૂકવાનું ચાલુ કર્યું છે. એમાંથી ત્રણસો ને પાસઠ ગીતો તો મેં યુટ્યુબ ઉપર મૂકી દીધા કે બચી જાય. મારો આશા એટલો જ કે ભવિષ્યની પેઢીને આ બધું સાંભળવા મળે કે ભાઈ આ ઓરિજિનાલિટી છે. આ બધી કથાઓ પણ મેં ડિજિટલાઇઝ કરાવી સુરતમાં અને હવે પણ ફરી એકવાર રાઉન્ડ મારવાનો છું, એટલે બીજા ત્રણસો ચારસો યુટ્યુબ ઉપર મૂકીશ. આમ આ જ કાર્ય જીવનભર થતું રહે એ જ મારે મન તો ઈષ્ટ છે. તો આ સન્માન આ કમિટીનું સન્માન છે. કમિટીને આ પ્રેરણા સૂઝી કે આવા આવા માણસોનું સન્માન કરો. સત હમણાં કનુભાઈએ કહ્યું આ સત્યનું સન્માન છે. અસત્ય ઘૂસી જાય સન્માનમાં, પેલા દેવોની લાઈનમાં દાનવ બેસી જાય અને અમર થઈ જાય તો નડે ને. તો સાચા માણસનું સન્માન થાય ને એ જ આપણને ગમે ને. આ સાચા માણસોનું સન્માન થયું માટે કમિટીનો આભાર. હું મારા માતા અને પિતાનો પણ આ પ્રસંગે આભાર માનું, એમને યાદ કરું. બંને દિવંગત છે. મારા ગુરુજનોને યાદ કરું કે જેમને મને આ શિક્ષા દીક્ષા આપી અને એમના થકી હું છું. અને મને આ ક્ષણે એક કનુભાઈ જાની કે જેમને મને આ દિશા બતાવી, તો કે ભાઈ એમને એક બહારી બતાવી, ખોલી બતાવી કે ભાઈ આ પણ એક દુનિયા છે, તું જો. હું તો અતિ વાસ્તવના અભ્યાસ માટે ગયેલો. આનંદભાઈ જે છે ને એ યુનિવર્સિટીમાં મેં એમફિલમાં પ્રવેશ લીધેલો, અતિ વાસ્તવવાદમાં રિસર્ચ કરવું એવું નક્કી કરેલું. અને પછી જાની સાહેબે કહ્યું કે ભાઈ અતિ વાસ્તવની વાત છોડ, તારી આસપાસના લોકને તું જો અને એનો અભ્યાસ કર.
જો એક ગુરુ એક દિશા બતાવે અને પછી તો જે જગત ખુલે એનું આ પરિણામ છે, જે કાર્યો થયું તે. તો મારા ગુરુજનોને પણ હું વંદન કરું, આ એમનું સન્માન છે. અને સાચું સન્માન તો પેઢી દર પેઢી જે છેવાડે બેઠેલા છે, જેમને આ કંઠમાં ઝીલ્યું છે, એક કંઠથી બીજે કંઠ ઝીલ્યું છે, એમનું સન્માન છે, મારા માહિતીદાતાઓનું સન્માન છે. તો આ બધાના ઋણ સ્વીકાર સાથે અને આ સન્માન કરનાર સંસ્થાના પ્રત્યે હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું અને મારી વાણીને અત્રે વિરામ આપું છું. અસ્તુ.